નમસ્કાર મિત્રો, આ વિડીયો પૂરો જોજો. અને મિત્રો, આજે આપણા ગુજરાતી કલાકારોમાં કોઈ કલાકાર એવો નહીં હોય જેના આંખમાં આંસુ ના હોય. જે આ મિત્રો, ખરેખર એક આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક સોનું ખોવાયું છે એવું પણ મિત્રો તમે કહી શકો, કારણ કે ગુજરાતના દરેક નામાંકિત કલાકારોના આંખમાં આંસુ છે કે શું સેજલ પંચાલ પણ આપણી વચ્ચે નથી રહ્યા. જ્યાં મિત્રો, સેજલ પંચાલ એ ખૂબ જ સારા એક એક્ટર હતા. તમે જોયા હશે તો મહેશ વણઝારા તેમજ મિત્રો ગુજરાતના નામાંકિત કલાકાર એવા કે મિત્રો યુવરાજ સુવાળા જેવા મિત્રો મોટા મોટા કલાકારો તેમજ એક્ટરો સાથે કામ કરી ચૂક્યા છે અને પોતાની એક્ટિંગના પ્રદર્શનથી આખી ઇન્ડસ્ટ્રીમાં હચમચાવી નાખી હતી. ત્યારબાદ મિત્રો, જો આપણે વાત કરીએ તો અત્યારે દરેક કલાકારોને સમાચાર મળી રહ્યા છે કે તમારી સાથે કામ કરતા એવા મિત્રો સેજલ પંચાલ તમારી સાથે નથી રહ્યા. જે આ મિત્રો, તમને આ જાણીને આશ્ચર્ય થશે. અને જો મિત્રો આપણે એમના વિશે વાત કરીએ કે એમનું કેવી રીતે નિધન થયું, તો મિત્રો જો આપણે વાત કરીએ તો થોડા સમય પહેલાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પોતે એક પોસ્ટ અપલોડ કરી હતી અને એમાં તેઓએ લખ્યું હતું કે હું મારી જિંદગીથી થાકી ગઈ છું. જે આ મિત્રો, પોતે એવું લખ્યું અને ત્યારબાદ મિત્રો લખ્યું કે ભગવાન મને ફરીથી જિંદગી તેમજ મને ફરીથી જન્મ આપે તો મને એક સ્ત્રી તરીકે જન્મ મત આપજે. જે આ મિત્રો આટલું કહ્યું, એના પાછળનું કારણ શું છે, તેમના મોતનું કારણ શું છે એ તો મિત્રો હજી સુધી બહાર આવ્યું નથી. પરંતુ જ્યાં મિત્રો હાલ જે એમનો એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ ખરેખર મિત્રો આપણને એમની તાજી યાદ અપાવી શકે છે. જ્યાં મિત્રો તેમને જૂના પહેલાં વિડીયો એક અપલોડ કર્યો હતો યુવરાજ સુવાળા સાથે, જે અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને ખરેખર મિત્રો યુવરાજ સુવાળા સાથે એમનો આ તમે વિડીયો જોશો તો તમે પણ રોવા લાગશો. અને ખરેખર મિત્રો બેન માટે, સેજલ પંચાલ માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો અત્યારે એમના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ત્યારે મિત્રો જુઓ યુવરાજ સુવાળાનો તેમજ સેજલ પંચાલનો આ ખાસ વિડીયો.
અલ્યા ખતરનાક લાગો છો, બેમિસાલ લાગો છો. અમદાવાદ શહેરમાં વાતો થાય, ગોડી તન શેને જોયું જાય? એ ગોડી મારી ગોમમાં વાતો થાય, શેને સહન થાય?